Gandhidham શહેરની પાયાની સંસ્થા સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન દ્વારા નિર્મિત સિંધુ ભવનના ગેરકાયદે કબજા મામલે એસઆરસીના ડાયરેક્ટર અને કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સિંધુ ભવન નેક્સસ ક્લબમાં કરાયેલા ગેરકાયદે કબજા મુદ્દે 26 જાન્યુઆરીના રોજ પાંચ વ્યક્તિ સામે છેતરપિંડી સહિતની કલમો તળે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે ડાયરેક્ટરોને નિવેદન માટે બોલાવ્યા હતા, જે બાદ ડાયરેક્ટર હરીશ કલ્યાણી અને ઇજનેર આત્મારામ ભૂલચંદાનીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ બોગસ શેર સર્ટિફિકેટ મામલે પણ પોલીસમાં અરજી થઈ હોવાનું જણાવાયું છે.
તારીખ 26 જાન્યુઆરી 2025ના રોજ ફરિયાદી સુભાષ જમના પ્રસાદ સ્વામી દ્વારા Gandhidham એ ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ, જેનો સાર જોઈએ તો ફરિયાદી ની પેઢી સ્પાર્ક હોસ્પિટલ ઇવેન્ટ્સને એસઆરસી દ્વારા સિંધુભવન કોમ્પ્લેક્સ 30 વર્ષ માટે ભાડા પેટે આપેલી હતી. ત્યારબાદ ફરિયાદી જે સુભાષ જમના પ્રસાદ સ્વામી છે તેને આરોપીઓ જીતુ ચંદાની તેમજ ગુલ દરિયાની દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈ ગુનાહિત કાવતરું રચી સિંધુભવન કોમ્પ્લેક્સ નામની જે મિલકત છે એને અપ્રમાણિક પણે પચાવી પાડવાના હેતુસર ખોટા ભાગીદારો કરાર બનાવેલા અને એ આધારે ફરિયાદીની જે ભાડા પેટે જે સિંધુભવન કોમ્પ્લેક્સ મળેલ હતું તેને આરોપી દ્વારા ખોટી રીતે પચાવી પાડેલ હતું. જે બાબતે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન ગઈ તારીખ 3 માર્ચ 2025ના રોજ પોલીસ દ્વારા એસઆરસીના વર્તમાન ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ બુલચંદાણીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આરોપીઓના મિલકત પચાવી પાડવાના જે ગુનાહિત કાવતરામાં સામેલ રહેલ છે અને પોલીસ દ્વારા આ બાબતે હજુ વધુ તપાસ ચાલુમાં છે. હાલમાં પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ ચાલુમાં છે. આગળ જતા તપાસ દરમિયાન બીજા કોઈ આરોપીઓનો રોલ આવશે તો તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.